યસ.
હા બોલો સુનિલભાઈ, આવો આવો બેહો. લો નાસ્તો કરો.
એટલે આ શું નાસ્તો ખાવા બેઠો? ચમ બેઠો અહીંયા?
ભાઈબંધની રાહ જો, કોલેજ જવાનું.
કોલેજ આવને એમ? હું જતો તો ઓટો મારવા નીકળ્યો હતો.
ઓટો મારવા નીકળ્યા હતા, બરોબર. કાલ તો બુલેટ અંગાત ભાઈ આમ બૂમ પાડતા હોભતાય નતા તમે તો.
એવું મને કોને ઓછું સંભળાય પાછું
બુલેટ નો અવાજ એવો નહીં.
બુલેટનો અવાજ એટલે યાર, એટલે આજ ઓટો મારવા નીકળ્યો હતો.
બરોબર. કેવું ચાલે?
શાંતિ ચાલે. હમણાં ગાડી લીધી ને આપણે ઓડી,
ઓડી લીધી? કેટલામાં લીધી?
એ 50 લાખ વાળી નેની લીધી હમણાં તો.
તમારે શું પચા લાગી યાર? કેમ કે રોજ રોજ નો લે ફરારી ને એવી બધી કરોડપતિ ને એવા.
ના યાર, આપણને નહીં ભાવતું. આપણે દેખાવ નહીં કરવાનો યાર, સાદગીમાં જીવવાનું, સમજે?
હાલો બુલેટ લઈ લીધું હોય, બુલેટ નવું લાય
બુલેટ નવું લાવે તો ઘેર હાલ દીધું નોકરો ને શાકભાજી લેવા જવા બજારમાં બાપડા હેડતા જાય ના હાલ લાગે ને, એટલે હાલી દીધું નોકરો ને બુલેટ. મૂકો તમે તાર ફરજો, તમારે ચોય જવું હોય ગોમડે બોમડે તોય લેતા જજો પાછા.
એવું એમને જ વાપર હાલ દીધું.
પેટ્રોલ બેટ્રોલ આપણું યાર, આપણે તો ગોમ ઘરે ખુશ રહેવો છો માણસ.
બરોબર. કોક 1000 રૂપિયા વાપરવા હાલો કો.
1000 રૂપિયા? પણ 1000ની નોટ તો બંધ થઈ ગઈ યાર.
1000 બંધ થઈ જાય, બે 500 500 ની હાલો.
તાર ઓ બે 500 અલે યાર, એટીએમ ભૂલી ગયો યાર ઘેર. કોઈ નહીં, એવું હોય તો કાલ બાલ લઈ જજો યાર ઘેર આવી, બરાબર?
હા યાર, કોઈ વાંધો નહીં.
બીજું કેવું ચાલે બોલો?
બીજું શાંતિ.
ફોન આવે છે, બરાબર? જો વાત કરીને આવું. એટલે આ ફોન હેંગ કરી નાખશે એટલે ફોન કરે ભૈયા. લા આ તો હિંમત કરીને વાત કરું ને. બેસજો. હલો,
લે સુનિલ,
હા બોલો મેહુલભાઈ.
લે તું ફોન ચમ નહીં ઉપાડતો? લે
અલે યાર સાયલેન્ટ હોય યાર.
લે કેટલા ફોન કર્યા, તું ફોન નહીં ઉપાડતો ને પેલા પૈસા નું કર્યું?
એટલે જેમે બોલો કે યાર ભાઈબંધ અંગાત અમદાવાદ આવેલો યાર, કોઈક બિઝનેસ ના પૈસા લેવા જ આવ્યો. એક
લે મારા પૈસા પેલા વ્યાજે મોકલતો નહીં, 50,000 લઈ ગયો તે ખબર નહીં પડતી. હું હવે આજે ઘેર આવું આજે.
ઘેર ના આવતા યાર, હું બહાર આવેલો અમદાવાદ યાર.
ના ના, ઘેર આવીને આજ તો તાકફૂજ કરવો તારા ઘેર, ખબર પડે ને લોકોને તું બહુ ઉલ્લુ બનાવો લાગે એવું.
ના યાર,
હવે
કોઈ ઉલ્લુ બનાવતો નહીં યાર. મારા દાદાની જમીન વેચાવાની ને તો પૈસા આવવાના, તમને હાલ દઈએ યાર.
ના, આજે હું આજે ઘેર આવું.
ના ના ના, હું હાલી જઈએ 2-4 દાડામાં હાલી જઈએ યાર. હું અમદાવાદ આવેલો, નકર અભિયાલ તમને હાલ દેતો યાર.
સાચું કોઈ?
સાચું કહું બસ.
આ તો 2-3 દિવસ એટલે આજે મંગળવાર થયો, ગુરુવારે આવું.
સારું, ગુરુવારે આવી જજો બરાબર?
એ હા, અને ફોન ઉપાડવાનું રાખ.
એ સારું હો. હા હા, ફોન યાર આ તો કોકના હાથમાં આવ્યો, સાયલેન્ટ થઈ ગયો હો.
હા.
એ સારું.
કોનો ફોન આવ્યો તો?
એ તો મારા ગામડે યાર પૈસા બાબતે ફોન આવ્યો હતો. જમીન વેચાણી હે ને એટલે 40 લાખ આવ્યા હતા. એટલે કે હું બેંકમાં મોકલું કે ચેક થ્રુ આપી દઉં? હું કહું જેમ તમારી ઈચ્છા. એટલે કે આલી જઈએ પૈસા. તો હું કહું સારું, વાંધો નહીં, તમારે જેમ આલવી હોય. આપણે તો ચેકે વટાઈ જાય ને બેંકમાં આવે તોય સારું, બરોબર.
બરોબર, વાત સાચી.
તો મેં કીધું ભાઈ, હું કહું ચેક આલો તો સારું, શું ઇન્કમ ટેક્સની રેડ ના પડે.
વાત
આપણે તો અડધા મંદિરમાં દોન આલી દઈએ અને કોઈ ગરીબને જોઈતા હોય તો આલી દઈએ, બરોબર.
તો હાલી.
હું શું કહેતો હતો, 50 રૂપિયા પડ્યા હશે?
બોલો.
50-100 રૂપિયા.
એટલે તમે આટલા કરોડપતિ ને તમે 50 રૂપિયા ગરીબ પાય?
કરોડપતિ પણ યાર પાકીટમાં એટીએમ હતું, એટીએમ ઘેર ભૂલી ગયો.
એટલા બધા રૂપિયા ને
તો 100 રૂપિયા આલો ખાલી. એટલે મારે શું આવતા જતા મંદિરમાં દાન કરવા જવું ને છોકરાઓ બાપડા, એટલે હોય તો જુઓ
હોય તો આલું છો ના 100 રૂપિયા પડે.
100 રૂપિયા તમને ઘેર મોકલાઈ દઈશ યાર.
ના ના, કોઈ વાંધો નહીં, એના માટે 100 રૂપિયા શું જતું રહે?
ના ના યાર, પૈસાનો ચોખ્ખો વ્યવહાર હોય આપણે યાર. પૈસા તો કદી રાતે ઊંઘ ના આવે, પૈસા લઉં ને આલું નહીં તો ઊંઘ જ ના આવે ને આપણે.
ના ના, એવું નહીં સુનિલભાઈ, તમારે પાસે.
તો આવતા જતા મળો તો લેતા જજો, બરોબર.
હા
સારું ચાલો, જય માતાજી હો. બરોબર. કોઈ પૈસા અડધી રાતે જરૂર પડે તો આપણે યાદ કરવાનો હો.
હા, કોઈ વાંધો નહીં.
યાર ચાલો. હા, 100 રૂપિયા તો આવી ગયા બાપ. ઘરમાં ખાવાના પૈસા નહીં, આ વ્યાજે પૈસા ના લેવાય બાપા. જો ઉલ્લુ બનાવ્યો. હેડો, આપણું તો કોમ શું હોય યાર. એટલે આ તો મેહુલભાઈ ની રિક્ષા યાર. ના હોથી ઉતરી જાવ. હાસ હાર તો મેહુલભાઈ જોઈ નહીં જ્યાં બાપ. પતલી ગલીથી નીકળી જાય બાપ. આટલામાં જ ચોક હશે. હા,
એ સુરેશ, તું તો વાઈ લે. હા,
અરે એ તો અમદાવાદ થી હમણાં જ આવી યાર,
કોઈ ઉડી રહ્યો?
ઉડી નહીં આવી યાર. ભાઈબંધ મારો
હાલ તો હજી 2-10 મિનિટ થઈ વાત કરી તારા ઘાત, તું તો ઉલ્લુ જ બનાવ.
અમદાવાદ જ ગયો તો યાર.
પેલા પૈસાનું કરી કે હેડ હવે
પૈસા તમને જ ગોતતો તો યાર.
કઈ હાલવાના?
આલી દઉં તમને 2-4 દાડા.
આજે જુઓ, આજે હજુથી પૈસા જુઓ,
આજે તો ચોથી મળે યાર.
મારા આજે પૈસા જુઓ.
હું કોઈ જુઠ્ઠું નતો બોલતો, અમદાવાદથી આવી ગયો હું તો.
કેટલી 10 મિનિટમાં કોઈ આવતું હશે. પ્લેન આવ્યું તું તારા તને લેવા માટે.
ના એટલે રાહુલ ગાંધી ખરા ને આપણે કોંગ્રેસ વાળા, એ મારા માસી છોકરાને ભાણિયાના ભત્રીજા થાય, એટલે એ હેલિકોપ્ટર લઈને આવતા હતા, એટલે મૂકું મને લેતા જયો તો કે સારું, એટલે મને ઉતારી દીધા, એટલે હું તરત આવતો રહ્યો.
હા,
બરોબર.
થઈ હાલવાના આજ વજે કમ્પ્લીટ ને? કેટલા વાગે આવું?
આજ હોજે તો
અને તે ઘર તો બદલી દીધું અલ્યા.
ઘર તો યાર જૂનું થઈ ગયું એટલે બદલી દઉં ને યાર,
તારો નંબર એ કેટલા જોડેથી લીધો? તારો નંબર મળ્યો.
તો નંબર બદલવો પડે યાર, બધા વ્યાજમાં પૈસા માંગે મારી જોડે યાર. પૈસા હવે મારે જમીન વેચી એટલે નાકામાં આપણું ઘર બને, ખબર હે ને? હોજે આય
હા, એ બાડા પેલું નાકામાં એ તારું ઘર.
એટલે હોજે આઈને લઈ જજો પૈસા યાર.
કેટલા વાગે આવું?
હોજે આવો કે 4:30 વાગતા, બરોબર?
હા,
જેમ કે ભાઈ મારે યાર અમેરિકા જવાનું, ભાઈ બંને એક જગ્યાએ ઓફિસમાં નોકરી કર.
હા, પૈસા આલ્યા વગર જતો ના.
હોજે આવી જજો, નકર હું તો પૈસા આલ્યા વગર જતો રહી, પછી મારે તો ડોલરમાં વાત થાય.
હું 4 વાગે આવીને બેસી જોઈ તાર ઘેર.
4 નહીં 4:30 વાગે આવજો, બરોબર?
4 વાગે આવી જોઈએ, વહેલો આવી જોઈએ. તું જતો રહે તો તું ફોન ફોન ઉપાડે ના, દેખાતો નહીં.
સારું.
કેટલો ટાઈમ થયો, નહીં વ્યાજ આવ્યું કે નહીં પૈસા આયા.
એટલે યાર મારે બધું આવી જાય યાર, પૈસા ટેન્શન નહીં લેવાની સુનિલભાઈ જોડે, બરોબર?
જોઈએ હેડો, જોઈએ જોઈએ.
બરોબર.
લે,
આ તો રિક્ષા જોઈ એટલે હું તમને ખોડતો ખોડતો હું કહું મેહુલભાઈ આટલામાં જશે ને તમે મળી ગયા, એટલે તમારા કિસ્મત હારા હતા, સમજે?
તું કેટલો તું બનાવે.
સારું હેડો, વાંધો નહીં, એ તો મળી જશે, મળી જાય, પૈસા ટેન્શન ના લેતા વાત.
હજી મારે પૈસા જો કમ્પ્લીટ.
અરે પૈસા
4 વાગે આવું.
1 લાખ લઈ જજો યાર, 50,000 ના, સમજે? આ હારો છે મળી ગયો પનોતી રસ્તામાં, પછી લાવું પૈસા. શિખર કોનું મકાન બનતું હતું કહી દીધું મેં તો. ગોમ છોડવાનો વારો આવ્યો સુનિલભાઈ, હડો આજે રફુ ચક્કર થઈ ગયો, ચોથી મળી જાય આવવાના.
તે લાલા,
હા બોલો.
આ સુનિલભાઈ દેખાતા?
સુનિલભાઈ હવારે મળ્યા હતા.
આ ઘર એમનું હોય ને?
હા ઘર એમનું નહીં, આ ઘરમાં કાકાનું.
એમને તો મને આર્ય ઘર બતાવ્યું તું.
હા તમારા કાકાનું કોનજીભાઈ.
એટલે આ પૈસા લેવાના મને કે 4 વાગે આવી લઈ જજે, 4:30.
કેટલા લેવાના?
50,000 આલી લાવી.
એ તો મારા 100 રૂપિયા લઈ ગયા.
તારા હો લઈ ગયો. એટલે મારા 50 નહીં હાલતો તો તારા હો ચોથી હાલશે.
તાન શું કરશું કહો હવે અમને?
એટલે ઉલ્લુ બનાવવાની સિસ્ટમ ચાલુ કરી એને ખબર હે?
ના તો ખબર નહીં, 100 રૂપિયા લઈ ગયા હવે.
50,000 લઈ ગયો, મારા 100 મહિના થઈ ગયા.
તો બુલેટ લઈને ફરતા હતા અને ગાડી બાડી બધું નવું લાયા ને.
એટલે એનું નહીં, એટલે એ બધું એનું નહીં, એ ભાઈબંધ એ બધા બનાવી બનાવી લઈ આવ્યો, એ બધું એનું નહીં.
હા હાય,
ચોર મારો હારો.
તો હમણાં કે જમીનના પૈસા આયા કોક.
અરે આ ફોન ઉપાડતો નહીં, જો કેટલા ફોન કર્યા, જો ફોન જ ઉપાડતો નહીં.
હાય હાય,
અને કે આ મકાન કે મારું હોય એમ કહેતો હતો મને.
હા તો મારા કાકાનું
હા, તો ઉલ્લુ બનાવી ગયો આપણને.
ઓલું.
લેટ ગોતવા જઈશું ને.
હેડો.
લેટ
આ તો મારી પાડી
ચોરી જ નક્કી આજ તો હવે મળે તો.
હા.
કદી આ બધા ઉલ્લુ ના બનાવો, કોઈને ખબર પડે ને.